ન્યૂબોર્ન બેબીથી લઈને 6 વર્ષ સુધીના બાળક માટેની બધી જ એસેસરી મળી જાય એવી એક જોરદાર જગ્યા લઈને આવી ગયો છું કે જ્યાં આગળ તમને સસ્તામાં અને સારા, ઓનલાઈનમાં તો એમનું બહુ મોટું કામકાજ છે, એટલે એમને પોતાનો પહેલો રિટેલ સ્ટોર કરી દીધો છે, રીસુ કિડ્સ ફેશન, જે ઘાટલોડિયા વિસ્તારમાં આવેલું છે. અહીંયા એસેસરી માત્ર 50 રૂપિયાથી શરૂ થઈ જાય છે અને અહીંયા તમને ડિસ્કાઉન્ટ પણ મળી જશે. જો તમે મારો આ વિડીયો બતાવશો તો 10% સુધીનું ડિસ્કાઉન્ટ દરેક આઇટમમાં અને ઘણી મોટી મોટી બ્રાન્ડ જેમ કે કુકંબર જેવી બ્રાન્ડમાં તો 15% સુધીનું ડિસ્કાઉન્ટ આપી દેશે. છે ને એકદમ જોરદાર જગ્યા? અહીંયા તમને ગોદડી સેટ, છઠ્ઠીની ગોદડી, ટી શર્ટ, ડંગરી અને ટી શર્ટમાં તો એટલી બધી જોરદાર જોરદાર વેરાયટી કે તમે ક્યાંય નહીં જોઈ હોય. અને જીયાણાને લગતી પણ બધી જ આઇટમ તમને એક જ જગ્યા ઉપરથી મળી જાય એવી આ જગ્યા છે. તો આજે જ આ જગ્યાની મુલાકાત કરી આવજો. લોકેશન તમને સ્ક્રીન અને ડિસ્ક્રિપ્શન બંને જગ્યાએ જોવા મળી જશે. અને એક જોરદાર ઓફર છે કે એકદમ નાનામાં નાની ખરીદી કરી હશે તો પણ તમને નાના બાળકના બુટીસ એકદમ ફ્રીમાં આપી દેશે. છે ને એકદમ ધમાકેદાર ઓફર? તો આજે જ આ જગ્યાની